અને અમારો અવાજ બનવા અમારો કોઈ ઉતરાણું લેવા વાળો અત્યારે અમારે કોઈ છે નહીં.
દિયોદર તાલુકાના ચીભડા ગામે ખેડૂતોએ નોંધાવ્યો વિરોધ. મુન્દ્રાથી પાણીપત આઈઓસીએલ લાઇનની કામગીરી ખેડૂતોએ અટકાવી છે. જંત્રી પ્રમાણે ભાવ ન મળતા અને પાકનું વળતર ન ચૂકવાતા ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. ચાલીસથી વધુ ખેતરોના ખેડૂતોએ પોતાની માંગણીને લઈને પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. ખેડૂતોને પૂરતું વળતર મળે તેને લઈને ખેડૂતોએ કામ અટકાવ્યું છે. પોલીસ સાથે કંપનીના અધિકારીઓનો કાફલો સ્થળ પર પહોંચ્યો હતો. જંત્રી પ્રમાણે પૂરતું વળતર નહીં મળે તો ખેડૂતોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
અમારી માંગ એ જ છે કે અમને જો જંત્રીના પૂરા ભાવ મળતા નથી અને અમને જંત્રીના પૂરા ભાવ ના મળે તો અમારી જમીન હાલની તારીખમાં, જો હાલની તારીખ અઢાર પટા મીટરના પટામાં ચાલે છે, એ જમીન અમારી બંજર બની જાય છે. અમારી ફળદ્રુપ જમીન છે અને એ લોકો કહે છે કે તમારી જંત્રીના ભાવ નથી. અમારી ભાવ જંત્રીના ભાવ ના હોત તો આ લોકો જમીન રાખી, એ જંત્રી ઊંચા ભાવ કેવી રીતે રાખી? અને અમારી જમીનની જો માર્કેટ કિંમત નથી તો એ એને જંત્રી ભાવે રાખવી જોઈએ ને. તો એ લોકોએ હાલની તારીખમાં આઈસીએલ કંપની વાળા જમીન રાખી છે, એ પણ ઊંચા ભાવથી ખરીદી છે. તો અમારે એ તો નક્કી જ છે કે અમારી જમીનની કિંમત તો ઊંચી છે જ. પણ જો આ મને જો આવીને આવી રીતે હેરાન કરે છે વારંવાર કે આ રીતે કે છે તમે જંત્રી નહીં મળે, તમે અહીંયા જો અહીંયા જો, અમને કોઈ જગ્યાએ જવા જવાબ મળતો નથી. એના માટે જ અમે આ લોકો ખેડૂત બધા એક થયા છીએ અને એક થઈને અમે કામ રોકાવીશું, એ પાકું છે. પોલીસ તો અમારે પોલીસ તો એમના પ્રોટેક્શન માટે આવે છે. પોલીસ અમને કઈ હેરાન કરતી નહીં, અમે પોલીસને કઈ હેરાન કરતા નથી. અને પોલીસે પોલીસની ફરજમાં આવે છે, એ આમનું એ એમનું કામ કરે છે અને અમે એમને જે સાથ સહકાર એ અમે આપવા છે અને એ કોઈ અમને કોઈ રીતે હેરાન કરવા માંગતા નથી. નહીં સ્વીકારે, તમારી માંગણી નહીં સ્વીકારે, તમે ભૂખ હડતાલ ઉપર કરશો ને કામ બંધ કરાવશો, કામ થવા નહીં દઈએ અમે. મારું નામ રાજપૂત વીરમાજી ઉકાજી.
માંગણી અમારી એ જ છે કે અત્યારે આ જે જંત્રીના માંગ છે એક, અને એક અમારા ખેતરની સર્વે નંબરના જે અંદર પટ્ટાની અંદર જે પડે છે લાઈન, એ આખે આખા પટ્ટાનો સર્વે નંબર હોય એનો મને વળતર આપે અને જંત્રીના ભાવ મને દસ ગુણા કરીને આપે. આ રહ્યા જ અમારી માંગ છે. માંગ બીજું અમારે કોઈ લાઈન રોકવાનો કોઈ ઈરાદો બીજો નથી. અમને પૂરું પૂરતું પોષણ મળે, આના વળતર મળે, એ જ માંગ છે અમારી. જંત્રી અમારે અત્યારે જે દિયોદર તાલુકાની અંદર જે ઊંચામાં ઊંચી જંત્રી હોય એ રહી જંત્રી અમારે અમને આપે એટલી અમારી માંગ છે. બીજો કોઈ અમારો વિરોધ નથી. અમારે લાઈન નીકળે એના જે નુકસાન છે એની પૂરી ભરપાઈ કરે, વૃક્ષોનો બીજો જે પાક નુકસાનનું પૂરેપૂરું વળતર મળે એટલી અમારી માંગ છે.
અમારી માંગણી એક જ છે કે આ જંત્રી ખેડૂતોને ભરમાવવામાં આવ્યા છે. આ કંપની દ્વારા જે પોતાની રીતે એવોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે એમાં જંત્રીના દસ ગુણા દસ ભાગ્યા કરી અને ખેડૂતોને ભરમા તમને દસ ટકા મળવા પાત્ર છે. દસ ટકામાં અમારા ખેડૂતોને કંઈ વળવાનું નથી તો શું જાણે છે. હું આપ પત્રકાર મિત્રોના માધ્યમથી સરકારને જણાવવા માંગુ છું કે આ આટલા આ રીતે ખેડૂતો કેવી રીતે જીવી શકશે? અને અમારો અવાજ બનવા અમારો કોઈ ઉપરણું લેવા વાળો અત્યારે અમારે કોઈ છે નહીં. હવે આ કંપની પોતાની મનમાની કરી જે અમણે આપ્યું છે કે પોતાના જે એડિશનલ કલેક્ટરનો સિક્કો મારીને અમે કઈ રીતે માની લઈએ કે આમાં સરકાર ઇન્વોલ્વ છે? અને કદાચ કંપનીને કામ કરવું હોય તો સ્ટેટ ગવર્મેન્ટની પરવાનગી નહીં લીધી હોય એ લોકોએ, સ્ટેટ ગવર્મેન્ટ પછી ડિસ્ટ્રિક્ટ કલેક્ટરની કોઈ પરવાનગી નહીં હોય, પછી તાલુકાની પરવાનગી નહીં હોય, પછી ગામની પરવાનગી નહીં હોય, એ એ તો એમની જોડે કંઈ છે નહીં. અને ડાયરેક્ટ પ્રેશર કરી અને અમને ખેડૂતોને હેરાન કરી રહી છે. એ લોકો એમનો એમડી કાલે આવ્યો હતો, અમે એસી ખેડૂતોએ આ કામ બંધ કરાવ્યું છે. એમણે ત્રણ લોકોના નામ લખી અને પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે કે આ ત્રણ લોકો કામ મારી મારી સાથે એસી ખેડૂતો છે, એસી ખેડૂતો પોતાના હક માટે લડવા મારા ખભાથી ખભા મિલાઈને ઊભા છે. જ્યારે તો પોલીસ હવે એ લોકોનું પ્રોટેક્શન કરશે, અમે પણ ખુદ કરીએ છીએ. અમને એક મજૂર વર્ગથી કોઈ કામદારથી અમને કોઈ પરેશાની નથી. અમારે કંપની જે એનો રૂલ લાવીને એનાથી અમને પરેશાની છે, અમે એના સામે લડશું અને કામ કરવા નહીં દઈએ, એ સો ટકાની વાત છે. માંગણી અમારી આ જે જંત્રી છે એ જંત્રીમાં અમે આમ ગણો ખેડૂત છે, આમાં અમને કોઈ ટકાવારી ભાગાકાર ગુણાકાર એમાં ખબર નથી પડતી, પણ સરવાળે જે એમણે જે એ લોકો છાપીને આવ્યા છે એના દસ ગુણા કરી અને ખેડૂતને પ્રસ્તુત કરે કે હાલો આ આના ગુણા જે આંકડો હોય આંકડો હું તમને અત્યારે મને ખબર નથી, જે આંકડો આવતો હોય એના ગુણાકાર દસ કરી અને ખેડૂતને ચૂકવી આપે. અને જે એનું પાક નુકસાન થયું છે એનો એવોર્ડ કે તને આર્યો આટલું નુકસાન થયું છે તો આટલું મળવા પાત્ર છે એ તને મળી જશે, એની બાંહેધરી આપે. અને હા, આગળ આ આપણે અત્યારે અહીં આ દિયોદર તાલુકામાં મેગા કંપની કામ કરી રહી છે. સાતલપુર તાલુકાની અંદર કેસીસી કરીને આનો ઠેકો હતો, એને કામ કર્યું છે. ત્યાં ત્યાં હજી કામની શરૂઆત થઈ નથી, પરંતુ ખેડૂતોને જમીનના અને પાક નુકસાનના અને બાગાયતના કોઈ બી નુકસાન થયું એનું વળતર પણ ચૂકવાઈ ગયું છે. અને એ પણ અત્યારે ચાલંડા ગામ છે સાતલપુર તાલુકાનું, સાતલપુરને ચાલંડાને લગભગ કન્ફર્મ નહીં તો એસી કિલોમીટરનો ડિસ્ટન્સ છે. ત્યાં જો સાતલપુરની જંત્રી આપવામાં આવતી હોય તો આ દિયોદર તો મારે નજીક છે, એની સાઈડમાં મારો કોતરવાળા પાંચ કિલોમીટર તો તો અમને કેમ નહીં? અમે શું તેમનું બગાડ્યું છે? અને અમારો અવાજ સરકાર કેમ ઉપાડતી નથી? આમાં વાંક સરકારના પણ એટલા ને એટલા છે. આવી રીતે ખેડૂત હેરાન થઈને મરી જશે તો તમને શું મળશે? બસ મારું એ જ કેવું છે.